ફરિયાદી કુમાર રામેશ્વર પ્રસાદ ગુપ્તાએ સુરતના ડીસીબી પોલીસ મથકમાં સાસ ઓવરસીઝના ભાગીદાર તથા રેડિયન્ટ ઓવરસીઝ લિમિટેડના ડિરેક્ટર નીલમની વિશ્વનાથ શ્રીવાસ્તવ સાસ ઓવરસીઝના ભાગીદાર અરૂણ મખનલાલ અગ્રવાલ અને સંદીપ લક્ષ્મણ સિરોડકર સામે ફરિયાદ નોંધાવી હતી ફરિયાદ મુજબ આરોપીઓએ ફરિયાદીને મોરિસિયસ સ્ક્રેપનો માલ અપનાવવાના નામે આરોપીઓની સાસ ઓવરસીઝ ફર્મમાં બેંક મારફતે ફરિયાદી પાસેથી રૂપિયા બે કરોડ ઓગણીસ લાખ ચુમ્માળીસ હજાર બસો ચૌદ મેળવી લઈ ફરિયાદીને સ્ક્રેપનો માલ નહીં આપી તેમજ નાણાં પણ પરત નહીં કરી છેતરપિંડી કરી હતી આ મામલે ઇકો સેલની ટીમે આરોપી અરુણ મખનલાલ અગરવાલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કોઈ પણ પ્રકારના ધંધા ઉદ્યોગ માટે ખૂબ જ પ્રખ્યાત છે અને તે મુજબ અલગ અલગ વ્યાપારી મિત્રો પોતાનો ધંધો કરવા માટે સુરતમાં વસવાટ કરતા હોય છે એમાંના એક વેપારી સુધીર કુમાર ગુપ્તા જે પોતે સ્કેપનો વ્યવસાય કરતા હતા તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી અરુણ અરુણ મખનલાલ અને સંદીપ એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્ટેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે એવો વિશ્વાસ ફરિયાદીને આપે અપાવેલો અને ફરિયાદી પાસેથી બે કરોડ એક લાખ રૂપિયા જેવી માતબાર રકમ મેળવી લઈ અને એક કરોડ અને સાહીઠ લાખનો પોતે સ્ટેપનો માલ આપેલો બાકીના એકત્રીસ લાખ રૂપિયા બાકી હતા એ દરમિયાન ફરી વખત તેમણે વિશ્વાસમાં લીધા કે બાકીના તમે બીજા પણ એકોતેર લાખ રૂપિયા જે રકમ આપો અમે તમને વધારે સ્ટેપનો માલ સસ્તા ભાવે અપાવી અને ત્યારબાદ આ રકમ નોંધી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરે જેનું સંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણે પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરેલી પાસેથી વિશ્વાસ કરી લઈ લીધેલા છે તેઓના રિમાન્ડ ચાલુ છે પૂછપરછ કરી તપાસ ચાલુ છે આરોપી અરૂણ મખનલાલ અગ્રવાલની હાલ ધરપકડ કરવામાં આવે છે તેઓના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હજી તપાસ ચાલુ છે અને ભવિષ્યમાં જો તેઓના વિરુદ્ધમાં અન્ય કોઈ જગ્યાના ભારતના કે ગુજરાતના કોઈ પણ ગુના અમારી જાણમાં આવશે તો એ અનુસંધાનને વિશેષ તેઓના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી